સુરેન્દ્રનગર મુકામે ભોગાવો નદી ઉપર જે નવા બ્રિજ નું લોકાર્પણનો કાર્યક્રમ છે આ પુલ આશરે ચાર કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે અને સારામાં સારું કામ પણ થયેલું છે આ પુલ બનવાથી સુરેન્દ્રનગરની જનતાને જિલ્લા પંચાયત વિસ્તારથી સર્કિટ હાઉસ બાજુ એટલે જોરાવનગર કે રતન પર જવા માટેની જે સુવિધાઓ અગવડ પડતી હતી એ અગવડ અહીંથી પૂરી થાય છે અને લોકોને અવર જવર કરવા માટે આ પુલનો બહુ સારી રીતે ઉપયોગ થઈ શકવાનો છે અને લોકોની આવવા જવાની સગવડતામાં વધારો થવાનો છે લોકોને પોતાના સમયમાં પણ બચાવ થવાનો છે ત્યારે આ પુલનું નામ ડોક્ટર શ્યામા પ્રસાદ બ્રિજ રાખવામાં આવ્યું છે ત્યારે આ આ તકે હું નગરપાલિકાના પ્રમુખશ્રી અને નગરપાલિકાના તમામે તમામ સભ્યોને પણ ધન્યવાદ આપું છું અને આ સરકારી મિલકતને આપણે બધા સાથે મળીને જાળવણી કરીએ અને સારામાં સારો ઉપયોગ કરીએ એ વિનંતી કરું છું મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે